ભાવનગર SOG પોલીસે વ્હેલ માછલીની ઉલટી Ambergris વધુ જથ્થો ઝડપી પાડ્યો. ખડસલિયા ગામ રહેતા અમરુભાઈ સેલારભાઈ દેસાઈની વ્હેલ માછલીની ઉલટી Ambergris વેચાણ અર્થે રાખેલ હતું. ભાવનગર SOG ટીમે બાતમીના આધારે શિવાજી સર્કલથી મંત્રીસ કોમ્પ્લેક્સ સર્કલ જવાના રોડ પર યોગી સ્મૃતિ કોમ્પ્લેક્સ પાસેથી એક શખ્સને શંકાસ્પદ રીતે ઝડપી લીધો. ખડસાલિયા ગામે રહેતા અમરુભાઈ સેલારભાઈ દેસાઈની વ્હેલ માછલીની ઉલટી Ambergris વેચાણ અર્થે રાખેલું હતું, ત્યારે પોલીસે અમરુભાઈ દેસાઈ નામના શખ્સને વ્હેલ માછલીની ઉલટી Ambergris વજન એક પોઈન્ટ એકસો પાસઠ કિલોગ્રામનો જથ્થો કબજે કર્યો. ગેરકાયદેસર રાખેલ વ્હેલ માછલીની ઉલટીનો જથ્થો, તેની કિંમત રૂપિયા એક કિલો એકસો પાસઠ ગ્રામ, જેની કિંમત એક કરોડ સોળ લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપી અને આગળની કાર્યવાહી હાથ ધરી. જોકે અગાઉ મહુવા સહિતના સ્થળ પરથી પણ વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસનો જથ્થો ઝડપાયો હતો, ત્યારે આ જથ્થો ક્યાંથી આવ્યો અને અગાઉ ઝડપાયેલા જથ્થા સાથે કોઈ કનેક્શન છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી. અલ્પેશ ડાભી, news nine Gujarati, Bhavnagar.